આજ તો મજા આવી ગઈ આ રોલર ઉપર બેહવાની હો.
એટલે એ એ ખબર પડે, ઉતર ઉતર, અહીંયા રોડ રોલર ઉપર બેસી જાય છે. રોડ રોલર માલિકને પૂછ્યા વગર બેસી જાય છે. એટલે પેલો ટપરો ક્યાં ગયો? ટપુરો ક્યાં ગયો? એ અહીંયા અહીંયા ચાલુ કર ને, ચાલુ કર. સાવાનું પડ્યું છે, ચાલુ કર, સાવાનું પડ્યું છે.
અરે શું કરું મેં, શું કરું શું કરું? આ આપણું આ રોલર નવું લીધી, શું કરું હું?
ચાલુ કર, ચાલુ કરવાનું છે આજે, ફટાફટ ચાલુ કર ને, કામે લાગી જવાનું છે.
ચાલુ. ઓહો,
શું થયું?
તમે લાયા ચોથી આવું રોલર? આપણું ચાલુ જ નથી થતું ને.
ચાલુ નથી થતું? કાલે જ લીધું તો ચાલુ નથી થતું.
શું કાલે લીધું છે, ચાલુ જ નહીં થતું.
હવે શું કરશું?
આ હું આ હું હા
ફરીથી ફરીથી ચાલુ કરો, ફરીથી ચાલુ કરો.
હા હા શું કરવાનું? આ એન્જિન ખટારું બધું બંધ થઈ ગયેલું છે રોલરનું,
ચાલુ જ નથી, ચાલુ જ નથી થતું.
ચાલુ જ નહીં થતું. આ ચોથી લાયા? હા, કારીગર
ઓહો, ચાલ શું કરશો?
અમે કારીગર બોલાવીને ચાલુ કરવું પડશે આપણે.
તું કારીગર જાણે છે?
તાણે હું જાણું જ છું ને, ઓલિમ્પિક આપણે સ્પેશિયલ રોલરનો કારીગર, સ્પેશિયલ રોલરનો કારીગર
હા, એ ચાલો ચાલો કારીગર. હા તો એને આજે સાંજ પડતા પડતા અહીંયાથી નીકળી જવાનું છે આપણે.
નીકળી જવાનું છે રે. આપણે કામ ચાલુ છે તે પછી શું કરવાનું બધું?
ફટાફટ લઈ આવો કારીગર, ફટાફટ લઈ આવો, ફટાફટ લઈ આવો, ફટાફટ યાર, ફટાફટ કારીગર લેતા આવો યાર.
ફટાફટ કારીગરને હું લઈને આવું છું ફટાફટ. આ ચાલ્યો, હા લઈને આવ્યો, લઈને આવ્યો.
આ! અરે બચાઈ લે, ઓગળી આવી ગઈ છે મોય, ઓગળી આવી.
હું થયું હું થયું? અલે ખેંચ ખેંચ ખેંચ.
અરે રાગા, આ હા લોહી લાવવાનું કરી દીધી યાર. તું અપાઈ હપાઈ કર યાર.
હાર જલ્દી કરો હેડો આપડે.
આ સરકારી કોમ ના કે હું આને આ વિકુબા ના કે ઉઠીને બે યાર પાણી ના પીવાના હાલ આજે છે આપડે.
આ સરકારી કોમ લઈને બે જઈને.
તાન રે હઈ દે તો મર્યા આ પેટે લાતા લાતા આવીએ હે આપણે બોલી વાહ.
શું થયું છે મિત્રો? શાંતિ તો છે ને?
હા,
અને તને આંગળી શું થયું લ્યા?
અરે શેઠ ને આ યાર પણ વાત કરી દીધો.
આ મોય ગા દીધી હે.
આને તો સમજાય સમજાય ને થાકી તો શું કરે છે આ સાલો?
હાલો
આ રોલરમાં ગા દીધી હે ઓગળી આ મશીનમાં.
તે શું થયું? રિઝલ્ટ કઈ આવ્યું કે ના આવ્યું?
આ ચાલુ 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 થઈ ગયું.
આ સરકારીમાં નાના નાના કામ કરવાના કંટાળા આવે છે.
ચાલો ચાલો.
કોઈક મોટું કામ મળ્યું હોત ને તો સારું હતું યાર.
એ મોટું તો અમે ચોથી મળે શેઠ.
એક તો તમારા બેવાને યાર ઠોકરમાં જતી નથી ને મારે ઓર્ડર છે મળતું નથી.
હા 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 છોકરો મસ્તી કરે. હા હા
મારે તો શું કરવું હમણાંનો તો તેલનો ડબ્બો બબ્બો આવ્યો નથી ને મારે શું કરવાનું યાર.
આ ફિટ કરી દઈએ કોમ.
લે લે ચલો બોલ બોલ ફિટ કર.
આ તો ના રોલર આવ્યું નવું નવું ફ્રુ ફ્રુ બંધ થઈ જાય. હમ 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 કઈ ફૂલ.
આને આમ.
આ તો આ કારીગરો કારીગરો આ કારીગરો નવા છે, એમ પકડી લઈ જવા પછી મારે. ચલો બા, આમાં રોલર લાવે છે. અરે આમાંની કારીગર કોણ છે શેઠ?
જય માતાજી, બોલો.
જય માતાજી. તમારા આમાંની કારીગર કોણ છે?
અમે અમે અમે
કોણ અસલ માલિક કોણ છે?
માલિક આઈ આઈ હો વિકુબા
આ પોતે જ છે વિકુબા. ઓહો હો, વિકુબા છે.
હું વિકુભા જ છું, બોલો ને, શું જરૂર પડી છે અમારી?
જય માતાજી. અમારે તલુબા રોલર લાવે છે ને રોલર, તે રોલર ઠીક કરો.
હા હા,
આમાં
અરે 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 રોલર શું જેસીબી હાલો, ચેર ખપ્પા હાલો, ગમે તે અમે ઠીક કરી દઈએ.
બંધ
હું કેવું છે?
કરી દઈએ કોણોમાં પાકણ મારી મારી
હા, અમે બંધ થઈ જાય છે.
અલે
ચાલો ચાલો ચાલો,
થાય તમને ખબર નથી, હમણાં બધું ચાલુ થઈને ચાલ્યું કે ચાલ્યું હમણાં.
અમાર રોલર ઓમ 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 ફરીને બંધ થઈ જાય છે.
પૈસા પાટ્યા પૈસા પાટ્યા પૈસા. ચાલો આમ તો મજા આવી ગઈ. તેલનો ડબ્બો
તમે કોઈ દિવસ રોલર વપારી કરેલું? આમાં રોલર થઈને બંધ થઈ જાય. કોઈ દિવસ કોમ કર્યું વિકુબા
શેનું?
આ રોલરનું?
અરે રોલર રોલર ની મોટી જેસીબી લાવો, મોટી કેન, આ મોટી મોટી લીપો બને છે ને એ મોય અરવલ્લીમાં કોઈ મોટું કામ હોય, સાબરકાંઠામાં કોઈ મોટું કામ હોય ને તો પહેલો ફોન કયો આવે તમને ખબર છે?
હા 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 હા
વિકુભાને જ આવે. વિકુભા આજ તો રોલર બગડ્યું, વિકુભા આજે તો લીપ ખરાબ થઈ ગઈ, પાવાગઢ ઉપર બે વખત તો મેં હોશ કરી આવ્યો લીપ.
હા હું હા
વિચાર કરો, એવો મેન કારીગર છું હું,
હા
તમને ખબર છે આપણા જેવું કોમ.
હા
અને તમે મારી એક કહાની હોભળી છે રોલર વાળી?
છે ના
રોલર વાળી કહાની તમે હોભળી નહીં?
ના ના,
અરે યાર શું વાત કરો, રોલર વાળી કહાની ના હોભળી તો બીજું શું હોભળ્યું તાન?
શું થયું તું કયો?
અમે અલ અલોનાથી નીકળે ને, અલોનાથી નીકળે નેચે આમ રમોસવાળી રડી આવે છે, રમોસવાળી રડી, તે રોલર ચલાવતા હતા ને, અને વસંતાનું રોલર તો રગડ્યું યાર.
હા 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 હા, ઈ મેં વળી.
અરે પંચર થઈ ગયું તું યાર.
ઓહો, રોલર પંચર થતું હોય કોઈ દિવસ?
અરે રોલર પંચર થઈ ગયું ને
તો ના ના યાર, રોલર કોઈ દિવસ પંચર થતું હોય? ના થાય યાર.
પછી એ વસંતાનું સોમાંથી ગાડી ભરીને જોન આવતી હતી અને મારું રોલર રગડ્યું.
હા
હું કે સાલું બધો મળી જાય તો વસંતાનું સ્ટેરિંગ ઓમ કરીને ઓમ કરીને હાથ માર્યો ને વીજભા, ઓમ ઓમ કરીને અને ઓમ કરતા કરીને ઓમ કરીને ઓમ કરીને ઓમ કરીને ઓમ કરીને જો જીરો ટન માર્યો ને, હા હા જીરો ટન ઓમ કરીને ઓમ કરીને માર્યો
હા હા હા, જીરો ટન ઈ રોલરમાં જીરો ટન પાછો
ઓમ કરીને ઓમ ઓમ ઓમ
ને, રોલર કેમ થાય?
ઈ બી તમે બેડું થાય પણ
રોલર કેમ થાય કે તમને ખબર હે? ગુડ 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 good
ગુર ગુર ગુર
ઈ એવું થતું પાછું.
good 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 છક છક છક્કા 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 છક્કા. આમ એવું માર્યું એવું માર્યું ને તે રત્ન એવોર્ડ મળ્યો તો મને તમને ખબર છે?
હું વાત છે, તમને રત્ન એવોર્ડ મળ્યો.
રત્ન એવોર્ડ.
આવો કારીગર મને મળ્યો છે. મારા રોલર નો કારીગર આજે રોલર હપાઈ કરે આવો રત્ન ઓર્ડર વાળો ભારત નો.
અરે ભારત ભારત રત્ન એવોર્ડ મળેલો છે મને, તમને ખબર નહીં?
હું વાત છે. હા કારીગર વિકુભા, તમે આ બધી વાત કરી સાચી છે?
હા, અરે તું મારી મશ્કરી કરે છે યાર, નથી કરવું કામ.
અરે છો મસ્ત. ચલો ચલો.
ચાલો એ નથી કરવું કામ. આ તો કોઈ હેલ્પેલ કારીગર છે યાર.
પણ વાત તો સાંભળો મારી. છો તમને છો એવું કીધું હેલ્પ હેલ્પ કારીગર? હું તો વાત સાચી છે.
તને હજુ શંકા છે ને તારા મગજમાં કે સારું થશે કે નહીં થાય?
શંકા નહીં, શંકા નહીં, શંકા
ચાલો ચાલો લે,
ચલો ચલો આપણે બીજે કોમ.
નહીં. અરે વાત સાંભળો મારી. શેઠ તમને બોલાવશે.
તાર તું શેઠ નથી.
શેઠ તો હું નથી, હું શેઠ નો કારીગર છું.
ચલો ચલો,
હેલ્પર હેલ્પર આ હેલ્પર એ આવ્યો હોય કોમ
હેલ્પર હેલ્પર હેલ્પર
બસો વાળો દાર્યું છે લ્યા.
આલવા. હેલ્પર આવ્યું આ નહીં આપણે કોનો ને એવું.
આવ્યો.
હેલ્પર હેલ્પર આ નવો લાયા તારનો વિચાર. હેલ્પર
અરે આ રહ્યું આપણું રોલર જો,
અરે આવરું રોજ લડી યાર.
આ આપણું
અલે આવડું રોલર.
અમે અમે તો હાથી જો ને તો ના તો નેકડી ચીરી.
રોલર.
આ તો મારા કારીગરો અમે ફોનોની જરૂર નહીં પડે, દોતે દોતે ખોલી નાખી આ તો બધું.
શું વાત, હું વાત છે. દોતી દોતી પાછી કારીગર ફટોફટ.
ધાન
આ જુઓ તમે પેલા જુઓ, આ એન્જિન આ કેસા હોતા હે.
જોઈ લેજો. ખરા ખરા એમ થાય સર.
હા
આમ થાય. હમણાં ઠીક કરીને આપી દો, હમણાં ઠીક કરીને આપી દો. ચલો બેસ, જોઈ લેજો.
જોયું જોયું.
મેન કારીગર તમે છો?
હા, હું જ છું.
હા, ત્યાં રોલર આપણે ફટાફટ ફટાફટ કરે. શું તકલીફ છે જોઈ લો એક વખત.
હમણાં ઠીક કરી દે. આ પ્લગમાં પ્રોબ્લેમ લાગે છે, હમણાં ઠીક કરીને કરી દે.
પ્લગમાં પ્રોબ્લેમ? હા, તે ફટાફટ કરી દો, બરાબર.
એટલે તોડી નાખજો સાઈડમાં. હાલો ભાઈ, અધર કરજો ભાઈ. ઓ માપનું યાર. આ તો કાંઈ શું થયું? ઓહો,
તૂટી ગયું.
તૂટી ગયું લ્યા, તૂટી ગયું લ્યા.
શું કરશો? શું કરશો?
શું થયું?
કશું નથી, હમણાં ઠીક કરીને આપી દો. ચલો સેલ મારીએ.
હા, મારજો મારજો. અલે એ તોડી નાખશો પાછા. ક્યા હુઆ?
અરે ચાલુ કર્યું તું ને યાર.
ચાલુ કર.
ઉતરો જો, ઉતરો જો.
કોઈને નથી બેસવાનું, કોઈને નથી બેસવાનું, કોઈને કોઈને નથી બેસવાનું, કોઈને નથી બેસવાનું.
હો ગયા, શરૂ થઈ ગયું ને? ચાલુ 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 થઈ ગયું, ચાલુ થઈ ગયું, ચાલુ ચાલુ થઈ ગયું.
શું થાય પાછું?
તું જ પણ હોતી લાગે છે. નેસો ઉતર.
નાસુતર
વનોતી ને ચોથી લાયા સોલ્યા. ઉતર ઉતર ઉતર.
વીસ ચોથી કારીગર, આ કારીગર ચોથી લાવે.
કારીગર આ તો લા અહીંયા આપણે મોમાણાઈ ને
પણ આ તો ઘરમાં કઈ હાથી ઘરમાં ઠીક, આ બધું શું હે?
કારીગરો છે, એન્જિનિયર ભારતના રત્ન એવોર્ડ વાળા છે.
પણ આ આ રત્ન એવોર્ડ, પણ આ તો શું કરે, ઘરમાં ચાલુ થાય ઘરમાં બંધ થાય. ફટાફટ ફટાફટ કરો યાર.
શું કરશે યાર?
હોત પડતા પડતા પણ નીકળી જાવ. અલે તું તું તોડી નાખો, લે તોડી તોડી નાખશો.
એ ભાઈ નાખ્યો, ઝપો ઝપો ભાઈ નાખ્યો લે.
અપારી કરવાની કે તોડવાની તમને? ફટાફટ અપારી કરો યાર.
ચાલ મારો સ્ક્રૂડ્રાઈવર આલો,
વીસ ફટાફટ અપારી કરો.
હા ફટોફટ ફટોફટ.
સ્ક્રૂડ્રાઈવર આલો.
એ સ્કૂલ યાર ચાલુ કર.
એ
ये हो गया हो गया चालू हो गया.
એ ચાલ
ઠીક થઈ ગયું ને? થઈ ગયું ચાલુ?
हाँ इंजन स्टार्ट हो गया.
ગાડી દો, ગાડી દો.
ओए क्या हुआ अब?
લાગે છે ગેર બોક્સ તૂટી ગયું હોય એવું લાગે છે મને.
અરે એ શું ડખું કર્યું પર ગેર બોક્સ વાળું?
હા, ગેર બોક્સ તૂટી ગયું હોય એવું લાગે. ગુર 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 કરીને બંધ થઈ જાય છે. આ ગેર બોક્સ સરખું પર ઉપર છે.
ઠીક કરો યાર, ઠીક કરો ગેર બોક્સ નું.
વિશાલભા, અને પેલું પાદવાનું છે, ગુલ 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 બોલે પાદવાનું.
હા
આગળ લગાવેલું છે જો,
ઈ તો મારે મારી ઘરે
ઈ લગાવ્યું હે ઈ નવી આ તો સિસ્ટમ રોલરની.
આપણે શેઠ છે યાર.
આ શેઠ આવશે, ચાલુ કરી દેવાનું આમ.
અરે શું થયું? ઓનું ફોલ્ટ હાથમાં આવ્યો કે ના આવ્યો?
હા પેલું તું સાચું તો લગાવી.
શું થયું છે?
અરે કારીગર શું કરો છો તમે? મારા શેઠ નું યાર
અરે પણ યાર લાગે ગલત કારીગરના હાથમાં લગાવી દીધું લાગે છે. તમે ઓનું જે સાયલેશન હે તો તો લગાવ્યું છે યાર,
હું ગલત કારીગર ના હાથમાં લગાવી દીધું છે આમ.
એવું લાગે છે ને. કા રોલર હપારી થાય એવું લાગતું નહીં ને, ઓના કટકા કટકા કરીને લઈ જવું પડે એવું લાગે છે. એ માર્કેટ તો રજ્યા ખર્ચ ને કેમ ખાપટ થઈ જાય ને કર. મને એવું લાગે છે કે આ રોલરને અમુક ખેંચાવવું જ પડશે. બંધ કરો ભાઈ, બંધ કરો, મને ખેંચાવવું જ પડશે. આપણા કોમનું નથી આ વસ્તુ. બંધ કરો.
કારીગર સફાઈ થયું કે ના થયું?
મને એવું લાગે છે ને કે તમારે આ આ રોલર ખરું ને, એને ખેંચાઈને જ લઈ જવું પડશે.
હા હા,
કોઈ તો બે કટકા કરી અને કોકમાં ભરીને લઈ જાઓ, નકર મને લાગતું
અલા માં તો એ શરમ આવે, શરમ આવે. हाँ वरना ऐसा न मैं क्या हूँ, हम अभी ठीक करके देता हूँ, अभी ठीक करके देता हूँ। कब ठीक कर देगा? अभी सुबह से रात अंधेरा हो गया।
એ અંધારું થાય કે ગમે તે થાય, આવું હોશ થાય એવું લાગતું નહીં. ચલો આવો, અને તો મેલીને જ જવું પડે. કોઈ તો તમારે લઈ જવું હોય તો હાથી બાથી બોલાવો અને ખેંચાવો, કોઈ તો પછી બે કટકા કરીને કોઈક સાધનમાં ભરીને ઉઠાવો.
એ કટકા નહીં થાય તો હાથી બોલાવું, હું હાથી બોલાવું, બરાબર?
ચલો ચલો, આપણા બુજી તો હોશ થાય એવું લાગતું નહીં.
કટકા નહીં થાય.
ચાલો ભાઈ.
એ ડાબા ડાબા ડાબા, એ ડાબા, હરખો હેડ ને ભાઈ, હરખો જમણા. હડી
મોય બેઠા બેઠા ફાટકર છે જો. હા હા,
આ રોલર જ ખેંચાતું નથી.
ડાબા ડાબા ડાબા, હડી હડી હડી,
રૂલે છે જ નહીં. રામ લખનની દોરી આપણી કોઈ ના તોડે દોરી.
ડાબા.
લે તો
અરે ખાધું છે કે નહીં ખાધું તમે?
હો હો હો, આને હું વાલો રે ખવડાવી લે હવે
હા,
વાલો તો સો રૂપિયા કિલો થઈ જશે અત્યારે, તને ખબર પડે છે લે?
આ તોડી ના ખાય, ફેટથી લઈને આયા ને.
ખેંચો ખેંચો ખેંચો, પાંચસો રૂપિયા હાજરી આલવાની છે.
આ તોથી કોમ કરતા કરતા હોય આ કોમ કરવા.
ખેંચો ખેંચો, જા દો.
પેલા ખવડાવો છો કોટર બોટલમાં.
એ તો જમાડું છું.
આ ખાધ્યા વગર તો ગઈ થઈ ગયો.
આ હેને નીકળી જા હે.
અરે પેલા ગયરા ગાડો વાળતા હતા, અત્યારે તમારે બુજી સકોડિયું નહીં થાય એવું.
આમાં
પેલા ગયરોજ ગાડો વાળતા હતા, તમારા બુજી સકોડિયું થાય એવું નહીં ભાઈ.
જો જાણી દો.
જવા દો ડાબા, હડી હડી
હેડો હેડો તો જાજો.
હડી.
રોલર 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 ખેંચાતો નહીં હમણાંથી તો
આ ઢાળ આવી ગયો,
અરે ખેંચાય કેમ ના
ઢાળ આવી ગયો છો.
રમૂજ નો ઢાળ આવી ગયો છે.
ખેંચાય? ચાલો તમારે જ ખેંચવું પડશે. ચાલો ચાલો. અરે મળી ગયો,
એ ખાડામાં પડ્યું છે, ખાડામાં પડ્યું છે.
અરે મળી ગયો, ઊભો કરવા આવડ્યા.
પાલે.
મારા દિયોર, મારા દિયોર વધારાવો તમે આવું કરવા માટે લાવ્યો છું. આવું કર, આમ મારા પીઠ ભાગી નાખ્યો. ઓ બાપા રે, ઓ મારી રે, મહિના મને આવા દારિયા સસ્તા ના ખોલો ભાઈ, સસ્તા દારિયા ખોલીએ તો આપણા દેશન તોડી નાખે.